ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજની મિલકત સંબંધી ગુનાઓ અટકાવવાની સૂચના હેઠળ ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે મોટી સફળતા મેળવી હતી. ગત 8/12/2025ના રોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં ઓફિસના ગેટ પાસે પાર્ક કરેલ અલ્ટો ફોર વ્હીલ ગાડીમાંથી 10 લાખની ચોરી થઈ હતી. આ ગુનાની તપાસમાં એલસીબી પીઆઈ એમપી વાળાના માર્ગદર્શન હેઠળ ટીમો દ્વારા સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સની મદદ લેવામાં આવી હતી. જે દરમિયાન પોલીસ સબ ઇન્સ્પેક્ટર આર.કે. ટોરાણીની ટીમને બાતમી મળી હતી કે આ ચોરીમાં પાટણ જિલ્લાના સિદ્ધપુરના કલ્પેશ ઉર્ફે કપિલ મોહનલાલ બોચિયા અને ગિરીશભાઈ મગનભાઈ પરમાર સંડોવાયેલા છે. પોલીસે સિદ્ધપુર ખાતે દરોડો પાડી આ બંને આરોપીઓને ચોરીમાં વપરાયેલ બે બાઇક અને ત્રણ મોબાઈલ મળી 1,30,000ના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. આરોપીઓની પૂછપરછમાં ચોંકાવનારી વિગતો બહાર આવી છે કે આરોપી કલ્પેશ વીમા એજન્ટ તરીકે કામ કરતો હોવાથી તે ગંભીર બીમારી કે પથારીવશ વ્યક્તિઓના દસ્તાવેજો મેળવી તેમના નામે રોકડમાં બાઇક ખરીદતો હતો. ચોરી કરવા જે તે વિસ્તારમાં જતી વખતે તેઓ તે જ વિસ્તારના આરટીઓ પાર્સિંગની ડુપ્લિકેટ નંબર પ્લેટ બનાવીને તેનો ઉપયોગ કરતા અને સીસીટીવીથી બચવા હેલ્મેટ પહેરતા હતા. આ ગુનામાં અન્ય છ આરોપીઓ, જેમાં અમદાવાદના છારાનગરના રોજનીશ ગુમાને, રોહિત ઉર્ફે નાગિન, નિખિલ, ગૌરવ તેમજ અન્ય સહયોગીઓ વોન્ટેડ જાહેર કરાયા છે. હાલમાં પકડાયેલ બંને આરોપીઓને આગળની કાયદેસરની કાર્યવાહી માટે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યા છે.